મેં આવી જા.
અર્બુદાનગર સોસાયટીના તમામ ભાઈઓ અને બહેનોને જણાવવાનું કે આપણી સોસાયટીના શિલ્પાબેન એક પાત્રીય અભિનય રજૂ કરી રહ્યા છે, તો આપણે બધા એમને પ્રોત્સાહન આપીશું.
અલે હોભરો, અલે હોભરો હો, મારું નામ જીવી સી રીતે પડ્યું તમને ખબર? હા, નહીં ખબર?
ના ના.
તો આજે હું તમને કહું. મન પણ મને પહેલા થોડી વાતો કરતી આજે મારી બેનપણીઓ જોડે, પછી તમને કહું. ઓ જોશના,
હા,
શું કરું?
વિડીયો ઉતારું છું
એવું મજામાં હું ને?
એકદમ.
હા? ઓ હંસા, ચા ખુરશી બેહી જઈ એટલે એવું? હા, આ આ સુરેખા, આ ઓય મારો કે જીવી, હું કીધું હો. મારો ડોહો કે જીવી, મેં કીધું હો. મારો ડોહો કે જીવી, મેં કીધું હો. મારા રોયા હું થા આખો દારો જીવી જીવી કરી રહ્યું તે ખબર પડે છે? આખો દારો બસ લોહી પીજો. ઓ જીવી, મને તો ભૂખ લાગી હો. હા હે, મારા રોયા આખો દાર ખા ખા કરું તોય ધરાતું નહીં. મારો પીટ્યો આખો દાર કે મને ખાવા હાલ, હું આલું તને ખાવા? હા, લે હે તણ ટાઢો બાજરીનો રોટલો પડ્યો હો અને ચા આલુ એનું મું પીવા. હા, લે આલુ તાણ, લે રોયા મોયા. હા, મને તો બેહવા દે, એને ચા ને રોટલો આલવા દે, ખાય મુયો. હાય, લે હે તણ ચા કાઢું. હા, લે ચા પીજે હો. લે રોટલો. કોઈ આપણે તો બિસ્કિટ ના હોય એ વખત હતો બિસ્કિટ, બાજરીના ટાઢા રોટલા. લે હે તન ખા, લે રોટલો ચા. હા, લે ખા. હા, લે હા, ખાઈ લ્યો. હા, તણ હે તણ દે હું કે જીવી, આવું હું જાઉં બજાર, મુયા જા. હા તણ લે. હા હા, પછી એ બજાર જો ને એટલે હું ઘરનો કોમ કરવા લાગી. હા, મુઓ જો આખો દાડો બસ ખાસ ખા કરે, મારો રોયો ખાવાનું ધરાતો નહીં. હા હા, જીવી, હું કીધું હો. જીવી, મેં કીધું હો. જીવી, મેં કીધું હો. મારા પીછે હું આખો દાડો જીવી જીવી કરી રહ્યું હું. હા, આખો દાડો બસ લોહી પીજો, આખી જિંદગી લોહી પીજો તો એ હજુ ધરાતો નહીં. હા હા જીવી, મને તો ફરીથી ભૂખ લાગી. આખો દાડો બસ ખા જ ખા, કોઈ ધંધો જ નહીં. હા હા, તો લે તાર એના નોમના રોટલા ટીપું લે. હાય હાય, મને તો બેહવા દે. હાય હાય, હા લે ચૂલો હરગાવો. હા લે રોટલા ટીપું તાર. આ એના નોમના રોટલા ટીપ્યા નું બનાવી અરદની દાળ. હું બનાવ્યું? અરદની દાળ.
દાળ.
લે હું એ ખા અરદની દાળનો રોટલો. લે આલુ તનું. હા લે, હા લે દાળ. કેટલી જોવા હ? આટલી ચાલશે? હા લે બધી આલુ તાર. આ તો ધરાય જ નહીં ને, ગમે તેટલું ખાશે તો એ. લે બસ બધી તને આલી, મારે તો ચાલશે, તું તાર ખા.
મોય સોટ મોય સોટો ઘી આલજો.
ઓહો, ઘી ના મળે. શું હતું ઘી? તે ઘી મળે એમનું? આ રોટલો ને લુખો રોટલો ને દાળ. ના આવું કરવા તેલે તેલે નહીં. શું હતો તેલ પેલા હતો નતું, એટલે રોટલા ને દાળ જ ખાવાની. લે ખા. મુયો રોય ખાય તો શાંતિ થાય આપણને. આખો દાડો બસ ખા જ ખા, બીજો કોઈ ધંધો જ નહીં. લે ખા, લે ખાઈ નાનો મુયો રોયો જો બજાર. હાય બાપ, શાંતિ જોતે મુઓ આખો દાડો લોહી પી જાય હ. શીખર ચેવો ડોહો મળ્યો હો મનુ તો. ઓવા હા લે, હા પાછો આયો મુઓ પડ્યો આયો. આ તો ચોથી આયો. હા જીવી, મેં કીધું વો જીવી, મેં કીધું વો જીવી, મેં કીધું વો. ભલે તનું ચાલે ચૂંકો ઉપડું છે આખો દાડો બસ જીવી જીવી મળતું જ નહીં. બસ આખો દાડો ચૂંકો જ ઉપડું. ના ના ઓવા હા જીવી, મને તો પગ દુખું, મુયાનો પગ દુખું. લે તા હું એના પગ દબાવતા. ઓવા આખો દાડો બસ ભટક ભટક કરે કે મને તો પગ દુખું. અમે આખા ઘરનો કોમ કરીએ તો અમનું નહીં દુખતા, એમને બેઠા બેઠા પગ દુખું. ના ના ઓવા લે તા હું તો પગ દબાવું હે નહીં ને. હાય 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 જીવી, મને તો હાથે દુખું. મોયાન પગ દબાય તો કે મને તો હાથે દુખું. લાય હું તો એના હાથ દબાવું. હાય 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 જીવી, હું કીધું હો મુયા પેટા પગ દબાવું, હાથ દબાવું તો અહીંયા તો જીવી જીવી કરી રહ્યું.
ગળું ના દબાઈ દેતો.
જીવી, મને તો મોથું દુખ. હાય લાઈન મોથું દબાવું, હું શાંતિ થાય એનું નોમની. આખો દાડો બસ જીવી જીવી કરી રહ્યો હોતે બસ. હાય મુયા પછી કીધું મુયાનો પગ દુખતા હતા તે પગ દબાયા.
હાથ દુખતા હતા તે મેં હાથ દબાયા, મોથું દુખતું હતું તે મેં મોથું દબાવ્યું. મોયા રોયા ગળું નહીં દુખતું હોય, લાઈન ગળું દબાવું. આ હા હા તો મોયો રોયો ઊંઘી જઉં, પરલોક પહોંચી ગયો, મરી ગયો. મેં તો ગળું દબાવ્યું, એવું દબાવ્યું તે મરી ગયો, પરલોક પહોંચી ગયો ને હું જીવી જઈ, તે મારું નામ પડ્યું જીવી.